તો મિત્રો, આજે આપણે વાડીએ રોકાઈ જવાનો પ્લાનિંગ છે, તો એના માટે આપણે ખમણ ઢોકળા બનાવવાના છે. તો એના માટે સલોની કરવા માંડી છે તૈયારી. આવું બધું મટીરિયલ બજારમાંથી લઈ આવે, પછી આ ઢોકરી એની અંદર બને છે. તો આગળ આગળ આપણે જોતા જઈએ કઈ રીતના બનાવી ને કેવા બને. જોકે હજી તો વાર છે, આપણે હજી ઘડિયાળમાં વાગ્યા છે 5:45, એટલે આ તો આપણો રાતનો પ્રોગ્રામ છે. ને અત્યારે આપણે આ માંડવી હારવાનું કામ ચાલુ છે ભેગું. તો આજે આ ખમણ ઢોકળા ને ભજીયા ને એવું બધી વાડીએ રોકાઈને બનાવી નાખીએ, ભેગી સેવ બનાવી નાખશું. એ આગળ આગળ આપણે જોવું, બરોબર. તો મિત્રો, આપણો ખમણ ઢોકળાનું ખીરું થઈ ગયું છે તૈયાર. જોયું ને કેટલું હતું આમાં આપણે લોટ નાખેલો ચણાનો, ને પછી એનો જે આ ખમણ મસાલા જે આમાં નાખ્યું એટલે આ ફૂલ કમ્પ્લીટ થઈ ગયું. એટલે એકદમ જારીવાળા ખમણ ઢોકળા તૈયાર થાય આપણા. એ થોડીક પ્રોસેસ બાકી છે, એ આપણે આગળ આગળ આપણા ખમણ ઢોકળા બનવા માંડ્યા છે કમ્પ્લીટ. આ એક ગાણો બની ગયો અને બીજો અહીંયા મુકાઈ ગયો છે. આ રીતનું નીચે આમાં પાણી રાખીને આપણે ઢોકરીએ તો આની ઉપર હાલે નહીં, એટલા માટે આપણે કઢાઈનો ઉપયોગ કરીને બનાવવાનું ચાલુ કર્યું. એ ખાણો તૈયાર થઈ ગયો છે અને હજી બનાવવાનું બાકી છે, આની અંદર થાય છે. અહીંયા મામા ભાણેજ બે ચટણી બનાવે છે. હવે કેવી ટેસ્ટી બને, હવે ધુવાડી ચટણી બને છે.
દુવાડિયા.
આમ અંધારું માથું જરીક રાખો છે એટલે આવે કલર. હા, ચટણી થઈ ગઈ તૈયાર, થોડીક પકવવાની બાકી છે. તો કર્યો ધુવાડો. હવે આ ખમણ ઢોકળા થઈ ગયા તૈયાર અને વઘારવા પણ મૂકી દીધા. અયાનભાઈ વઘારે છે. થઈ ગયા તૈયાર?
હા, થઈ ગયા.
તો હાલો, હવે બીજું શું બનાવવાનું હતું?
બીજા ભજીયા.
હવે ડુંગળીના ભજીયા બનાવવાના છે. હવે ડુંગળીના ભજીયા ખાઈને દેવ દિવાળી ન થાય તો સારું. જોઈએ હવે. સેવનો પ્રોગ્રામ કેન્સલ, મોડું થઈ ગયું, થાકી ગયા છે.
ડુંગળીના ભજીયા હવે બનવા માંડ્યા છે. એક ઘાણવો ઉતરી ગયો, બીજો ઘાણવો છે.
તો મિત્રો, આપણા ભજીયા પણ ભેગા થઈ ગયા તૈયાર. ચલો, ઘણો કમ્પ્લીટ થઈ ગયો. તો ચાલો, અડધા જમવા બેસી ગયા ને હવે આપણે જમવા બેસી ગયા એટલે ગરમા ગરમ ભજીયા ખાવા માંડ્યું. તો ચાલો મિત્રો, આવો તમે પણ ભજીયા ખાવા.